નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? ફૂલ મોજમાં, ફૂલ લેરમાં, તૈયારી ચાલુ હશે. પરીક્ષા તમારી ખૂબ નજીક આવી રહી હશે અને તમે એમ કહેતા હશો સર કંઈક માસ્ટર પેપર લઈ આવો, સર એવું કંઈક લઈ આવો કે માર્ક પૂરેપૂરા આવે ને એક પણ માર્ક નો કપાય. તમારા માટે એક મસ્ત મજાનું પેપર બનાવીને લઈને આવ્યો છું કે જો તમે આવા 4 કે 5 પેપર જોઈ લેશો તો તમારા માર્ક રોકડા અને પૂરા આવશે. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું આપણી આ મસ્ત મજાની ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. પહેલી જ વાર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રને શેર કરી દેજો અને વિડીયોને લાઈક જરૂર કરજો, જેથી મને મોજ આવે અને આવા નવા વિડીયો પરીક્ષા સુધી લઈને આવું અને તમારા 80 માંથી 80 માર્ક કેમ શોર્ટ ટ્રીક થી આવે અને કેમ સ્માર્ટ વર્ક થાય એ રીતે મળે. તો ટાઈમ નથી બગાડવો, તૈયારી કરીએ. અને આ પીડીએફ તમને એકદમ ફ્રીમાં મળી રહેશે. AIM the learning app download કરી લ્યો અને મોબાઈલ નંબર 8238512245 નીચે ડિસ્ક્રિપ્શનમાં આપ્યા છે, તે નંબરમાં નામ ને ધોરણ મોકલી દો, પીડીએફ મળી જશે, ગ્રુપમાં જોઈન થઈ જશો, એક્ઝામ સુધી બધા વિષયોનું આઈએમપી મળતું રહેશે. તો શરૂઆત કરીએ તો આ લખ્યું છે Abhishek Dave sir, હા ઈ હું, બરાબર. આપણે શરૂઆત કરીએ ધોરણ 10 સંસ્કૃત માટે મહત્વના પ્રશ્ન છે. તમારા આ પ્રશ્ન તમારી સ્કૂલમાં જો રાઉન્ડ ટેસ્ટ લેવાતી હોય, સ્કૂલમાં કોઈ મંથલી ટેસ્ટ લેવાતી હોય, સ્કૂલની અંદર કોઈ માસિક પરીક્ષાઓ લેવાતી હોય, તો એ બધાની અંદર આ પ્રશ્નો આઈએમપી છે ને ત્યારે તમે મને યાદ કરશો. અને એ બધાયથી મહત્વની આ બોર્ડમાં તો આવું જ હશે, હું તમને કહું છું તો કરતા જાજો. પહેલો જ પ્રશ્ન છે બાળકો કે ભાઈ પૂરા એકસ્મિન જલાશય અનાગત વિધાતા વાળો આ ફકરો કરી લેવાનો. હવે કહો સાહેબ આ બધુંય કરી લે પણ આના જવાબ નહીં આવડે તો આ પીડીએફ છે તમને આપીશ, વિથ સોલ્યુશન છે, જવાબો છે, પેપર તૈયાર કરી લ્યો. પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક આવા પ્રશ્નો જોવા મળશે. બીજો છે બ્રહ્માન ન સાધુ સેવિતો યમ પંથા યેનાસી પ્રવૃત્તઃ. આ કદાચ પૂછાય તો તમે આને ઓપ્શનમાં કાઢી શકો છો. પાઠ કઈ બહુ અઘરો નથી, આ તો એવો ભાવ ઊભો થઈ ગયો છે. 4-5 વાર જોવો, આપણો વિડીયો જોવો, આ પાઠ એકદમ આવડી જશે, બરાબર? તો ઈ આવે તો એનો પણ જવાબ લખી શકો છો. નવમો પાઠ છે, પણ એ ઓપ્શનમાં નીકળી જાય અઘરો હોય તો. પછીનો પ્રશ્ન, શ્રેષ્ઠી પુત્રનું નામ શું હતું ભાઈ? તો શાંડિલ્ય તો નહોતું જ, શક્તિકુમાર અનાગત. તો ભાઈ સીધી જ વાત છે ને, શક્તિકુમાર આવે. સિદ્ધ એવં વ્યાકરણ સત્સુ અધ્યાયસુ કસ્ય, પેલા 6 અધ્યાયમાં શેનું વ્યાકરણ હતું? તો ભાઈ તો અમને ખબર જ છે કે ભાઈ પેલા 6 અધ્યાયમાં સંસ્કૃત ભાષાનું વ્યાકરણ હતું. મહત્વના પ્રશ્ન છો. પછી પરસ્પર ભિન્નેષુ પદાર્થેષુ કીદૃશમ આંતર્યમ, 17મો પાઠ. પરસ્પર બધા અલગ અલગ પદાર્થ છે, એમાં શું આંતર્ય છે? તો કે ભાઈ સ્વાભાવિક આંતર્યમ, સ્વાભાવિક સરખાપણું એમાં જોવા મળે છે. ભાઈ કન્યા શું વેચે છે અને તેમાંથી શું મેળવે છે?
તો કીધું કે ભાઈ કન્યાએ શું મેળવ્યું, શું લીધું, એ બધી વસ્તુ તમે આમાં લખી શકો છો. પછી પાંચમો પાઠ, લેખકે મનુષ્યને કાષ્ઠખંડ જેવા શા માટે કહ્યા છે? હું જવાબ નથી બોલવાનો, જવાબ PDF માં છે, જોઈ શકો છો અને WhatsApp માં મળી જશે, તમને એપ્લિકેશનમાં પણ મળી જશે. અજાણ્યા પુરુષને જોઈને અર્જુનને કેમ આશ્ચર્ય થયું? મહત્વની વાત છે. આગળ શક્તિકુમાર પરીક્ષા યોજના, ટૂંક નોંધ, શક્તિકુમારની પરીક્ષા યોજના, આ પ્રશ્ન મહત્વનો છે. બીજો કયો પૂછાઈ શકે એવો છે? આવર્તપાત નામનું વિઘ્ન. કયું વિઘ્ન છે? આવર્તપાત નામનું વિઘ્ન. આગળ જાય, ફકરામાંથી તમને જવાબ ગોતવાના, પાઠમાંથી પૂછાયો તો પાઠમાંથી પૂછાય તો આ જો તમને સંસારે વિવિધાઃ પદાર્થા સંતિ તદ્યથા સ્વર્ણ લોહાદયો ધાતવઃ વાળો, તો આ પ્રશ્ન પૂછે તો એ પ્રશ્નના નીચે તમને આપ્યા છે. શું આપ્યા છે? તો ચાર પ્રશ્ન આપ્યા છે, રાઈટ? તો આ ચારે ચાર પ્રશ્નના તમારે છે એ જવાબ દેવાના છે. હવે ઈ થઈ ગયો વિભાગ એ. પછી એના પછી આવે છે વિભાગ બી. પેલો વિભાગ છે ને છોકરાઓ, એમાં શું કરવાનું? ખાલી ને ખાલી પાઠવાળામાં આવે. બીજો વિભાગ ચાલુ થાય છે ને બાળકો, આની અંદર શ્લોક આવે, તો શ્લોકનું ભાષાંતર, એમાં મહત્વનો મોસ્ટ IMP ત્રીજો અને 16મો પાઠ અત્યારથી લખી લ્યો. તમે પરીક્ષા વખતે મને યાદ કરશો કે સાહેબે કીધું હતું કે આ પાઠમાંથી જ આવશે ને ઈ જ આવ્યું. બરાબર? 10મું ધોરણ જેવું પેપર હાથમાં લેવાનું ત્યારે એમ જ કહો કે લે આ તો સાહેબ કહેતા તે જ આવ્યું. પણ એના માટે આને વાંચવું જરૂરી છે, આટલું પાકું કરવું જરૂરી છે. તો પેલો શ્લોક ત્રીજા પાઠમાંથી લઈ લેવાનો, બીજો શ્લોક 16મા પાઠનો, ત્રીજો, 16મો અને સાતમો પાઠ, આ ત્રણે ત્રણ પાઠ છે એ ખૂબ અગત્યના છે. તો યત કૃત્વા ન ભવે ધર્મો ન કીર્તિ ન યશો ધ્રુવમ શરીરસ્ય 16મા પાઠમાંની અંદર છે, રાઈટ? પછીનો પ્રશ્ન છે એ સંસ્કૃતમાં ક્વેશ્ચન આન્સર છે, ઈ MCQ type તમને પૂછશે. સર્વે કીદૃશાઃ સંતિ, બધા કેવા હતા? યોગી, સુખી ન કે માની ન? તો કે બધા સુખી હતા. પુરુષ કેન પરીક્ષતે, પુરુષ શેની પરીક્ષા થાય? શીલ, ધન કે પદ? તો કે ભાઈ શીલની. કુત્ર પ્રવિષ્ટસ્ય ભવાની એક એવા ગતિ? તો કે ભાઈ મુશ્કેલીમાં પ્રવેશેલા હોય એની જ એકમાત્ર ગતિ છે. પછી આમાં ગુજરાતી પ્રશ્નના મહત્વના જવાબો કયા કયા? તો પેલો જ પ્રશ્ન, ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે? અડધાને આમાં ખબર જ નથી કયો જવાબ લખો. આમાં બાળકો તમારો જે બીજો મંત્ર છે ને, વિશ્વાની દેવ સવિતર્દુરિતાની પરાસુવ જદભદ્રં તન્ન આસુવ, આમાં સૂર્યની વાત છે, રાઈટ? તો સૂર્યની વાત છે ને એટલે તમે બીજાનો જવાબ લખો. આમાં સમગચ્છત્વમ સંવદધ્વમ નો જીકો, આમાં અડધાના માર્ક આમાં જ કપાય, પછી કયો પૂરા ન થતા, ક્યાંથી આવે?
બીજો, ભક્ત શું નથી જાણતો? તો ઓલો ન ચ ઓલો બીજો જ શ્લોક છે, ન જાનામિ ધ્યાનમ ન ચ ન્યાસ યોગમ ન જાનામિ તંત્રમ ન ચ સ્તોત્ર મંત્રમ ન જાનામિ પૂજા ન ચ ન્યાસ યોગમ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. જે ન જાનામિ વાળી વાતો છે એ બધી બાળકો આમાં આવે, રાઈટ? આગળ ગીતામૃતમમાં કહેલા ભક્તના ચાર પ્રકારો, મોસ્ટ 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 IMP છે આવું. શું છે આમાં? તો કે ભાઈ જે ગીતામૃતમ જે છે એ ગીતામૃતમની અંદર આમાં વાત કરી છે આપણને, એ આમાં લખવાના છે ચાર પ્રકારો. પછી કીધું ગુરુ કેવા હોય, તો ગુરુ કેવા હોવા જોઈએ, મહત્વનો પ્રશ્ન. શ્લોક પૂરતી સાથે સાત કરજો. સંગચ્છત્વમ સંવદત્વમ સંભો મનાવસી જાનતામ સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવન આપત્સુ રામ સમરેષુ ભીમ દાનેષુ કર્ણ નયેષુ કૃષ્ણ વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે અનાથો દરિદ્રો જરારોગ યુક્તો જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ. આ સાતે સાતમાંથી કોઈ પણ ત્રણ આવશે ને બે જીકવાના છે. આ મેં તમને ત્રણ આપ્યા છે, મોસ્ટ આઈએમપી છે, કરજો. વિભાગ આવી ગયો સી, એકદમ હેલો વિભાગ બાપુ, આમાં માર્ક તમારે જોતા હોય આરામથી મળે, રાઈટ? પેલો પ્રશ્ન એની અંદર જો પાઠ 8મો ને 19મો, 14મો આવે તો ઓપ્શનમાં નીકળી જાય, બાકીના ત્રણ પરફેક્ટ કરજો. શ્લોક કાની કાની ત્રિવિધાની કાની, કયા કયા ત્રણ કાર્યો? મર્ષયતુ ભવાન મદવચનાવગંતા ભવ ભવાનેવ તાવત પ્રથમઃ. જવાબડી જાતે ગોતવાની છે, કહી દઉં છું, સેલ્ફ લખ્યું નગર પાછળ. કાની કાની તાની ત્રિવિધાની કોણ બોલ્યું તું? મર્ષયતુ ભવાન, મારા વચનોને સમજનારા બનો. કોણ બોલ્યું તું? ધૃતરાષ્ટ્ર. ભવાનેવ તાવત પ્રથમઃ, તો ભવાનેવ તાવત પ્રથમઃ ની અંદર કોણ આવે? તો અહીંયા જુઓ, અહીં પૂછે ચાણક્ય. વૈધુ કોણ? તાની તાની ત્રિવિધાની કાઢી મૂકો, બેના જ જવાબ દેવાના છે. આગળ દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને? આઠમો પાઠ. ચાણક્યના મત અનુસાર નંદ અને ચંદ્રગુપ્ત રાજ્યમાં સો ફરક મહત્વનો. વિદ્યાભ્યાસ શા માટે કરવો જોઈએ? ખાસ મહત્વનો. ટૂંક નોંધ કરવાની આમાંથી બે, તો એક ઘટોત્કચનું પાત્રાલેખન અને સાક્ષીભૂત મનુષ્યનું પ્રથમ કર્તવ્ય, શાંડિલ્યએ કરેલા ઉદ્યાનનું વર્ણન. આગળ બહુ સ્પીડમાં હાલશો, તમને એમ લાગે સાહેબ બોલે છે, ખાલી બોલીશ, જવાબ એમાં લખેલા છે, આપણે યાદ કરવાના છે. આ most imp paper આપું છું તમને. રાજપુરુષો બીજા દેશમાં જાય છે ઈ જવા દેવાનું. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે, પથ્થરો અચેતન હોય છે. બેના જવાબ આપવાના. આમાં શું આવે? ઘટોત્કચઃ ધૃતરાષ્ટ્રમ પ્રણમતિ, પ્રસ્તરાઃ અચેતનાઃ ભવન્તિ. આગળ વિભાગ ડી, આશાનું શું થાય સમાનાર્થી, કૃષનું શું થાય વિરોધી. આ વર્તમાન કાળ જોતા જાઓ, ભવિષ્યકાળ, આજ્ઞાર્થ કાળ, આજ્ઞાર્થ કાળ, વિદ્યંત કાળ અને ભૂતકાળ, અન્ય પુરુષ જ કરજો.
આગળ સ્મપ્રયોગ, સ્મપ્રયોગમાં અન્ય પુરુષ, વર્તમાન કાળ અને ભૂતકાળ. પછી પંચમી વિભક્તિ એક વચન, એક વચન એટલે લોકાત, ઓલું ઈ સૂત્ર યાદ કરી લ્યો, મનયતસ્યે, માર્ક આવશે. દ્વિતીય વિભક્તિ એક વચન. ઉપપદ વિભક્તિનો વિડિયો જોઈ લાવ, ગણેશાય નમઃ, ચોથી વિભક્તિ આવે. તત્ર એકઃ, શ્રેષ્ઠી પુત્ર તો એકઃ. સ્નાતુમ કયો સમાસ, ઓલા કૃદંત છે. માનવોપી સંધિ, અધિકારસ્તે સંધિ, સાધુ સેવિતઃ અને ધર્માર્થ મોક્ષેભ્યો. આનો જવાબ આપવાનો, જેટલા મેં સેલ્ફ લખ્યા છે એનો જવાબ કોમેન્ટરીમાં જવાબ દેવાનો છે. પછી ભાઈ ઘટનાક્રમ, આનું શું કરવાનું? તો આને તમારે બાળકો લાઈનમાં ગોઠવવાના છે ભાઈ, નો આવડે તો એક હરખા બધાય મૂકી દેવાના, એક જ નામ, એક માર્ક તો આવશે. આગળ પ્રશ્ન, ઓલા બધા હતા એ આ ગામના હતા, આ જવાબ પ્રશ્ન જવાબ બાર ગામના છે, તો આનો જવાબ દેવાનો. પછી વિષ્ણુ શર્મા તો કોણ આવે? તો કે પંચતંત્ર. વાલ્મીકી તો કે રામાયણ. હેમચંદ્રાચાર્ય તો કે કાવ્યાનુશાસન. જવાબ સહિત કહી દીધો. અહીંયા જો એનો જવાબ આપ્યો, ફકરા પરથી જવાબ. અને કર્મણ્યેવાધિકારસ્તે most IMP, આ એનું અર્થ વિસ્તાર. અને છેલ્લો વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી. બરાબર, આટલું કરી લ્યો બાળકો, એટલે યાદ કરશો. આપણે આ લઈ આવ્યા છીએ તમારા માટે, પહેલું પેપર લઈ આવ્યા છીએ. આવા હું તમને મહત્વના 2-4 પેપર આપીશ. ચેનલની અંદર છો જ તમે, આપણી જે એપ્લિકેશન છે એમાં જોડાઈ જાઓ. એપ્લિકેશનનું નામ છે એમ the learning app. આમાં એક સિરીઝ ચાલુ કરી છે, જાગતે રહો. આ જાગતે રહો ની અંદર બધા વિષયો આવશે બાળકો. બહુ નોમિનલ ફીસ હશે આની, પણ આની અંદર તમને બધાએ બધા વિષયો મળશે અને મોસ્ટ IMP મળશે બાપુ. અને તમારે ગ્રુપમાં જોડાવવું છે તો શું કરવાનું? 82 38 51 22 45 આ નંબરને સેવ કરી લ્યો અને તમારું નામ મોકલી દ્યો અને ધોરણ મોકલી દ્યો. ગ્રુપમાં એ ટીમ વાળા એડ કરી દેશે તમને, અને આવી બધી મસ્ત મજાની રૂડી ને રૂપાળી PDF તમને મળતી રહેશે. તો સૌથી પહેલા એક કામ ઈ કરો કે જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની હોય બાકી હોય તો કરો, લાઈક દબાવી દ્યો, તમારા મિત્રોને શેર કરી દ્યો, કારણ કે હવે શું થવાનું છે? ધડબડાટીને ધાણા જીરું બનવાનું. શું બનશે? ધડબડાટીને ધાણા જીરું થવાનું. તો તૈયારી ભૂકા કાઢવા છે. હું તૈયાર થઈ ગયો છું 80 માંથી 80 માર્ક લેવડાવવા માટે. તમે 80 માંથી 80 માર્ક લેવા માટે તૈયાર હોય તો નીચે એક મસ્ત મજાની જય મહાદેવ લખીને કોમેન્ટ કરી દો, એટલે મને મોજ આવી જાય. અને નેક્સ્ટ વિડિયો લઈને જલ્દી આવું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.